થતો ભારત ની અંદર ગાડી નીકળે છે ઇંગ્લિશ થી ભરાય ને આવશે ભાઈ અને હું હુરોપુરો બોલું છું એટલે પોલીસ ને અટણ ક્યાંય ગોતવા નહીં સીધી ગાડીઓ ચડી જાય એના ઘરે માતાજી માનસિવાડા બધા દુઃખી છે દાનભા ને કયો ને ભારત ગુજરાત માં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાત માં આવતો બેન થઈ જાય એટલે હમણાં સંબંધી ક્યાં કરવાની જરૂર મળે તો કી ને ખવડાવવા પડે ને ખવડાવે નહીં તો આ સમાજ કેમ કે આ સમાજ છે ઈ તો ભોજન પ્રેમી સમાજ છે બધી સમાજ આ આખી દુનિયા છે ખાવા માટે છે આ સાંભળો ધૂણે છે ને

ભોગવો છો ને શોખું દિલ રાખજો તો એ તમારા ઘરે રાખી શકો ભોળા જઈને ખોળજ શોખું કરી એવું કીધું કઈ જરૂરી નથી એ જાય છે

લેવા દેવાનો મતલબ એટલો છે ક્ષત્રિય સમાજ માં હુરોપૂરો નથી થતો હુરો પૂરો દરબારમાં બેલું તો ઈ કલમ છે કે હુરો એટલે એટલે એક નહીં નહીં હુરો નહીં પૂરો અધ્વ પૂરો નશા મુક્તિ એની કીધે નો થાય જેના દવાખાના છે એનાથી થી નથી એમ તો જુઓ તો પછી દાનપાને કયો ને ભારત દે આયા ગુજરાતમાં માં દારૂ આવે છે તો દારૂ જ ગુજરાત માં આવતો બેન થઈ જાય એટલે હમણાં નશા બંધી ક્યાં કરવાની જરૂર મળે તો કી ને એને ન્યાથી ઈ જ કેવા આવ્યું કે ત્રણ વર્ષ થી ધૂણવા પણ નથી અમે હવે ક્યાં ધૂણવાની જરૂર છે અહીંયા લાખો રૂપ માણસો આવે છે હવે ધૂણવાની જરૂર ક્યાં છે હવે તેમના પૈસા લાખો થઈ જાય એ ભાઈ છે ને એકવાર જેનું નામ બની ગયું ને પછી તો એને બાપા ઢોકરા પાડતા હોય કઈ હેઠે ઉભા નો કરવા પડે એનું નામ બની ગયું એટલે હવે પબ્લિક એમ નામ લાગવાની છે પણ એ સમય છે વિશ્વ મિત્ર હતા તો એને સીતાજી સુખ કોઈ નહોતું મળ્યું હવે જો વિશ્વ જેવો જેના જોતો હોય તો એના ઘરે ઢગલા થતા હોય તો આમાં દાન ભાગી શું થઈ શકે એવું કે આવું કઈ વસ્તુ ભારતમાં નથી પૂરો પૂરો ભારતમાં નથી અને એ આપણા ભારત વાળા નથી અમેરિકામાં નથી દેશ વિદેશમાં ક્યાંય નથી તોય સુખી ઈવડાઈ છે આપડા જેના ઘરે માતાજીઓ માનસ ઇવડાય બધા દુખી છે તો એ ફાકી મુકાતી નથી હટણ આપણા દેશની અંદર જેટલા બાળકો છે ને એમાં બધા કેન્સલ ના બોડી અમારે લાવે ફાકી ની પડી પી આ તો ફાકી મુકાવી દો ને કઈ કારખાના બંધ કરાવી દો તમાકુ નું કારખાનું બંધ કરાવી દો આ ઇંગ્લિશ દારૂ જે રોડ માં એ બંધ કરાવી દો તમે ખાલી એક જણા દારૂ બંધ કરાવી એ તમને એક ના ઘરે ઉદાહરણ પૂરું પાડવાની વાત છે આ જગત છે એને ઉદાહરણ પાર પૂરું પાડવું હોય તો ભારત અંદર ગાડી નીકળે છે દાન પા દે કે ખમા ખમા હાબળો ભાઈ ઝાલા અઠાણા જીજે થ્રી બી નંબર ની ગાડી અઠાણા રાજસ્થાનથી થી ઇંગ્લિશ થી ભરાય ને આવો છો ભાઈ અને હું હુરો પૂરો બોલું છું એટલે પોલીસના ના અઠાણા ક્યાંય ગોતવા નહીં સીધી ગાડીઓ ચડી જાય એ તો મેં પ્રશ્ન કર્યો સરહદ સરહદ ઉપર મેં કીધું આવે કેમ નથી બતાવતા તમે ફલાણા ભાઈ દારૂ મૂકે છે ભારત ગુજરાતમાં જ દારૂ દારૂ મુક્તિ કરાવી દો ભાઈ કોઈ ઘરે ફટી આવતી હોય તો દાન બાપુ ત્યાંથી કહી દે ખમા ખમા ભાઈ સાંભળો ભાઈ ચાલાવો અને સાંભળો ભાઈ મનસુ આઠોડ સાંભળ ભાઈ ફલાણ ઠેકાણ ભટી આલે અને મારી દેવું બોલે મારું હુરો પૂરો બોલો ભાઈ અને ફલાણ ઠેકાણ જાવ ત્યાં પડ્યું છે એ ઘરમાં માં હાંકર્યું હોય પોલીસ ને જડતું નથી ઈ આવડે આને ક્યાંથી ધોની જડે એલા કોક તો વિચારો તરક બુદ્ધિથી થી તારું હંગરવા વાળા હંગરી દે છે ને ભાઈ તો બસારા પોલીસવાળા રેડું પાડી પાડી મરી ગયા નથી મળ્યો હજી અને ગુજરાતમાં પોલીસ થાકી ગઈ તોય મળતો નથી નામદાર અદાલતમાંથી માંથી જેલમાં મોકલ્યા તોય સુધરતા નથી નથી નાય નથી સુધરવા ઈ દાન ભાગીધે નો સુધરે દારૂ પીધો એટલે તારી માં ગાડી પડી જશે અને તારા ઘર નું ઊંધું પડી જાય ઓલ્યા ને બેચારા ડર કરી જાય ગાવડી મારા દીકરા છે મરી જાઉં એટલે એને બીક ના 5 પાંચ પંદર મૂકી દે હું ઉલટી કર હા એટલે ઈ કઈ નો બાકી કઈ થાય નઈ